પાંત્રીસ લાખની અંદર ફૂલ્લી ફર્નિચર two BHK મિત્રો, પાંત્રીસ લાખ રૂપિયામાં, બરોબર છે? પાંત્રીસ લાખ રૂપિયામાં ફૂલ્લી ફર્નિચર two BHK વેચાણ આપવાનું છે. બેઠક રૂમની અંદર ટીવી કેબિનેટ સાથે એલઈડી ટીવી જે તમે જોઈ રહ્યા છો તે પણ સાથે જ વેચાણ આપવાનું છે. ઇલેક્ટ્રોનિક ફર્નિચર પણ આવી ગયું. આ થઈ ગયો બાલ્કનીનો વ્યૂ, જે ખૂબ જ સરસ મજાનું વેન્ટિલેશન પૂરું પાડે છે. ટોટલી પીઓપી ઘરની અંદર કામકાજ કરવામાં આવ્યું છે. એલ આકારનો સોફા, સોફાની સાથે કિચનમાં હવે આપણે જઈએ તો આ થઈ ગયું કિચન. કિચનનું ફર્નિચર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કન્ડિશનની અંદર છે. આરો પણ સાથે આપવાનું છે. આ થઈ ગયો અલમારીનો ભાગ, કે જે નાનું એવો સ્ટોર રૂમ જે કિચનની અંદર ઇન્ક્લુડિંગ બનાવવામાં આવ્યો છે. કિચનની સાથે જ વેન્ટિલેશન એરિયા જે તમે જોઈ શકો છો, યુટિલિટી વોશયાર્ડ એરિયા, આરો થઈ ગયું, ફ્રીજ પણ સાથે આપવાનું છે. એક ટોયલેટ વોશરૂમ જે કોમન રહેવાનું છે, જે બેઠક રૂમની અંદરથી એક્સેસ કરી શકશો, બરોબર છે મિત્રો? પ્રોપર્ટીના લોકેશનની વાત કરું તો મહેસાણા જિલ્લાનું કડી સિટીનું લોકેશન લેવાનું છે, બરોબર છે મિત્રો? આ થઈ ગયો પહેલો બેડરૂમ. પહેલા બેડરૂમની અંદર પણ તમે જુઓ એ પ્રમાણે આ ડબલ બેડ, ડબલ બેડની સાથે વોર્ડરોબ અને ડ્રેસિંગ ટેબલ મળી જવાનું છે. ત્યારબાદ હવે આપણે જઈએ બીજા બેડરૂમની અંદર, તો બીજો પણ માસ્ટર બેડરૂમ રહેવાનો છે અને માસ્ટર બેડરૂમની સાથે જ અટેચ ટોયલેટ વોશરૂમ, વોર્ડરોબ જોઈ શકો છો. અને બહાર વધારે જાણકારી માટે નીચે આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો. વીઆઈપી કન્સલ્ટન્ટને ફોલો, શેર, સબસ્ક્રાઈબ.